નમસ્તે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે રેસીપીની વાત કરવાના છે કોરાની. તો કોરાના ભજીયા કઈ રીતના બનાવાય તે આજે તમને જોવા મળશે અને કોણ કોણ બનાવતું છે અને કોને કોને કોરાના ભજીયા બહુ ભાવે તે પણ કોમેન્ટ કરીને કહેજો અને કયા કયા વિસ્તારમાંથી આપણે વિડીયો જોતા છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. ગામે ગામે રીત બદલાય છે એટલે કેવું છે કે બધાને બનાવવાની અલગ અલગ રીત છે, પણ અમે કઈ રીતના કોરાના ભજીયા બનાવીએ એ આજે આપણે જોવા મળશે તમને. તો ચાલો વિડીયો આજનો અહીંથી સ્ટાર્ટ કરીએ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો. કોરાના ભજીયા બની જાય પછી કેવાક બનાવવાની રીત છે એ પણ કોમેન્ટ કરીને જરા કહેજો. જોહાર. તો મિત્રો આપણે આ રીતના કોરાના નાના નાના ટુકડા કરી દીધા છે. હવે એને ખમણીમાં આપણે ખમણવાનું છે આ રીતના. ચેન્જ કરી નાખાય તો શેના થોડોક ઉમેરો કરી નાખ્યો ભજે ને પનેલા પ્યારી બનાવી કરો કોહક બનાવે ને તે તું આજે રોના જોડી બરાબર. તો પનેલા પ્યારી બનાવી. આ છે મિત્રો ફણસના પાતરા. તમે ખબર નહીં શાનો ઉપયોગ કરીએ પણ અમે ફણસના પાતરાનો ઉપયોગ કરતા છે. અને આ છે ચોખાનો લોટ મિક્સ કરવા માટે.
ઊભી રહે ને.
આમાં નાખવાનો છે ગોળ મિત્રો.
પપ્પા આગલા દિવસે વિડીયો લઈ આવ્યા, બીજા દિવસે ગાયબ.
તો મને કંઈક બનાવવાની રીત તે કોમેન્ટ કરી નાખજા. મીઠું,
પેલામાં
ચટણી, આદુ, લસણ, લીલું મરચું, જીરું.
જોઈ જોઈને માણસ રડ્યા કરે.
બની જાય ને પછી કૂણા કૂણા ખાના મન જાય ને પાણી આવી જાય કોમેન્ટ કરી નાખજા બરાબર. તે દોસ્તાર એ રાખ ત્યારે ગવાને બધા આનો લોટનો ઉપયોગ કરે, અમે ચોખાનો લોટનો ઉપયોગ કરતા છે બનાવવાનો ફણસના પાત્રામાં.
જો આસામ આસામ જીરી જીરી મુખે ત્યારે વચ્ચે જ વચ્ચે જ.
આવો બંધ કરી દેવાનો. મોટા પાત્રા બી બોલાવેલા છે જબરા મોટા મોટા.
ઊભી રહે ને.
ખારામાં રહી જાય ખાડો હેલો.
હવે પાત્રા મૂકવાના છે મિત્રો.
હા, મૂકી દે. આ બહુ ભરાઈ ગયેલું છે.
ચૂલા પાસે ને સારું પડે. ત્યાં મોટો ચૂલો જ સારો પડે.
થઈ જાય ને પછી બતાવો. મૂકી દીધું છે, તૈયાર થઈ જાય પછી બતાવો. અને મિત્રો તૈયાર થઈ ગયા છે. આ જો બનાવી દેવાના છે. થોડું જે બચ્યું છે એના બનાવવાના છે ભજીયા. દોસ્તારા ભજીયા અને પનેલા બધા તૈયાર ગયા, બરાબર. તે દોસ્તારા બહુ જ હાજર લાગને, તમે બી બનાવજા અને ખાજા પાનગા ને ભજીયા. આમાં તો બધા ખૂબ ખામતા, એ તો બધા વિડીયોમાં લેવાય ને કઈ બધા શરમાઈ જાય બધું કાઢે ને, એટલે મેં એકલો જ વિડીયોમાં આવે, બરાબર. તો કોહાક રેસીપી લાગની કેણે કેણે વિસ્તારમાંથી કોમેન્ટ કરજા. જો હાથ જય આદિવાસી, જય જવાન, જય કિસાન, આપકી જય. વડીલા એક કહાવત કહી ખબર, કોઈ બી નવી વસ્તુ હોય કાંઈ બી ખાના આવે ને ખાઈ લે પછી કાકે ખબર. ચાલો વરી ફેરવાઈ ગયા.